અરવલ્લી રાજ્યના દાહોદ જિલ્લા અને બોડેલી તાલુકામાં નકલી સિંચાઈ કચેરી ઝડપાયા બાદ નકલી કચેરીનો સિલસિલો ચાલુ રહ્યો હતો જેમાં બાવીસ કરોડના કૌભાંડ પણ બહાર આવ્યા હતા અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે છેલ્લા ત્રણ વર્ષથી એક કચેરીમાં સિંચાઈ વિભાગનો

છેલ્લા કેટલા સમય પહેલાં એક ફોન આવેલો મને અનનોન નંબરથી વ્યક્તિ ખૂબ સારો લાગ્યો સજ્જન લાગ્યો રોઈ ગયો કે સાહેબ મને બિલ લેવું હોય તો મારે ધક્કા એટલા ખાવા પડે છે અને રોતા રોતા એણે મને ફોન કર્યો તો કે સાહેબ આવી ડુપ્લિકેટ ઓફિસ તિરુપતિ ની અંદર ચાલે છે એટલે છેલ્લા સાત આઠ દિવસથી હું વોચ કરી રહ્યો હતો છેલ્લા દસ પંદર દિવસ પહેલાં ત્રણ આમ ચાલુ હતું મને બાતમી તો એવી હતી જ કે ત્રણ વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક અરવલ્લી જિલ્લાની અંદર મેં શ્રી ને નું પણ ધ્યાન દોર્યું હતું બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટર એ એસપી સાહેબે પણ ખૂબ મદદ કરી છે મારી સામે ડીડીઓને કીધું હતું કે આ તપાસ તમારા પંચાયત વિભાગની છે તમે આની તપાસ કરો કે આ ગાડી આવું ચાલી રહ્યું છે પરંતુ એમાં શું થયું એ હું જાણતો નથી ડીડીઓ શ્રીએ કેટલી તપાસ કરી પરંતુ આજ રોજ મને માહિતી મળતા હું સ્થળ ઉપર પહોંચ્યો સ્થળ ઉપર પહોંચ્યા પછી તપાસ્યું મને તો શંકા જ હતી માત્ર હું એવું માનતો નહોતો કે આવું હોઈ શકે કંઈક પરંતુ હજુ સુધી પણ મને શંકા છે અને હું આ શંકાના દોરવ પર જ કહું છું ત્યાં હું ખોટો પણ હોઈ શકું પણ અધિકારીઓ પર એટલો વિશ્વાસ મૂકું છું પરંતુ અહીંયા અધિકારી જતા બેઠેલા એટલે કેવી રીતના તપાસતા છે એવું જાણતો નથી પરંતુ પારદર્શકતાથી માન્ય મુખ્યમંત્રી શ્રી કામ કરી રહ્યા હોય એક પણ કરપ્શનનો દાગ ભારતીય જનતા પાર્ટી પર ના હોય પણ અમુક કર્મચારીઓ આ પ્રકારની વર્તણૂક કરતા હોય તો અને ખુલ્લાનું ઉજાગર કરવાની ફરજ અમારી આવે છે એવા સંજોગોની અંદર આજે તપાસ કરતાં સ્થળ ઉપર પહોંચ્યો મને બે એમબી બુક મળી થોડા પેપરો મળ્યા એક તિજોરીની અંદર થી સાત એમબી બુક પૂરી મળી બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા જોયું તો અંદર બે થી ત્રણ ખાનાઓની અંદર ઓછામાં ઓછા થી સાઠ સિક્કાઓ પડ્યા હશે અલગ અલગ તાલુકાના

મેં આ જોયું છે ત્યાંથી મને પણ પોતાને દુઃખ થયું છે કે મારા જિલ્લાની અંદર આ પ્રકારની વાત હોય સ્થળ ઉપર ક્યાંય કામ થયા નથી છેલ્લા ત્રણ વર્ષના કામો તપાસવામાં આવે તો સિત્તેર ટકા કામો સ્થળ ઉપર થયા નથી એકના એક કામના બીજી વખત બિલ મૂકવામાં આવ્યા છે આની પહેલા મનરેગાની અંદરથી સોરી મનરેગા નહીં પરંતુ ભૂસ્તર ખાતાની ગ્રાન્ટની મેં તકેદારી આયોગમાં ફરિયાદ કરી બંને જગ્યાએ મેં ફરિયાદ કરી છે જે રીતે આરો પ્લાન્ટ કે આ બીજી વાતો કરું એ તમામ પ્રકારની મેં પહેલા પણ પ્રેસ કોન્ફરન્સ કરી છે હજુ સુધી વરસ થયું પણ મને એની અંદર જવાબ મળ્યો નથી ક્યાંક અધિકારી તપાસ કરવા આવે જિલ્લાનો અધિકારી તપાસમાં જાય એ મારા માટે વાત છે પરંતુ ફરીથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી છે માન્ય મુખ્યમંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે સિંચાઈ મંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે પરંતુ ક્યાંક એક બે અધિકારી પોતાના ઘર માટે અથવા પોતાની મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા માટે આ પ્રકારનું જે વર્તન કર્યું છે અને વર્તણૂક કરી છે એ કદાચ શંકાના દાયરામાં છે અને આ આની પર જો તપાસ કરવા આવે તો મને પોતાને એવો વિશ્વાસ છે કે આ ખરેખર અહીંયાથી કેટલાય રૂપિયાની હેરાફેરી થઈ હોય એવું મને સ્પષ્ટ દેખાય છે કારણ કે બિલો પણ અહીંયા કોરા મળ્યા છે એટલે પૂર્વ કર્મચારી અને ચાલુ કર્મચારીઓ અહિયાંથી મળ્યા છે એટલે નકલી કહી શકાય કે ના કહી શકાય એક અફવા કે બુમરાઓ કોકના બધી વાતો મળતી હતી ત્યાંની પહેલા એક કર્મચારી ડી તરીકે નિયુક્ત થયો હતો પરંતુ

એ બાબતે તપાસ કરી કે નથી કરી દીધી સાહેબ આ હવે એ મારા ધ્યાન ઉપર નથી મારી તો કહેવાની ફરજ છે એક નાગરિક તરીકે માર્ગદર્શન આપવાની ફરજ હોય કે સાહેબ આવું ક્યાંક ચાલી રહ્યું છે તમે કોઈક અધિકારીને અંગત રીતે બોલાય એક વાત તમે સમજી શકો છો અમે સેવક તરીકે પ્રજાની વચ્ચે હોઈએ સેવક તરીકે કામ કરતા હોઈએ અમને જો આ માહિતી મળતી હોય મારી વિધાનસભા બાયડ અને અહીંયા મોડાસાની અંદર મને ખબર પડે કે આખા જિલ્લાનું અહીંયા ક્યાંક સિંચાઈ વિભાગનું આ ચાલી રહ્યું છે એક તો ક્યાંક અધિકારીને પણ ક્યાંક શંકા હોય પરંતુ એમને મળ્યું ના પણ હોય શકે પરંતુ આ એ જોતા મને એવું લાગે છે કે આની પરફેક્ટ તપાસ આવે તો એક દાખલો બેસે તમામ અધિકારી આની અંદર જેની સંડોવણી હોય એ તમામને તાત્કાલિક ધોરણ ઉપર સસ્પેન્ડ કરવામાં આવે તો જ દાખલો બેસશે આ જે રીતે તળાવોની ખોદવાની પ્રવૃત્તિઓ ચાલે છે ક્યાંક હમણાં જ મને બે ચાર જણા એવી ફરિયાદો કરતા હતા કે ભાઈ તળાવો સાહેબ વરસાદ આવે એટલે બિલ મુકાય છે આ પ્રકારનું કર્મચારીઓ કરે છે આ જે પ્રકારની વાત છે એમાં ક્યાંક સરકાર ઉપર છાંટા ઉડે છે પરંતુ મેં પહેલાં પણ કીધું છે કલેક્ટર હોય કે એસપી હોય હંમેશા પોઝિટિવ રહ્યા છે અને માન્ય મુખ્યમંત્રી શ્રીએ તમામ વાતોને સાંભળીને એનો નિકાલ આપ્યો જેને લઈને મોડાસા ટાઉન પોલીસ સહિત અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને તપાસ હાથ ધરી હતી ત્યારે પોલીસને પચાસથી વધુ રબર સ્ટેમ્પ લેટર પેડ બી લો કોમ્પ્યુટર પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ મળી આપ્યો હતો કપિલ પટેલ નેશન પ્લસ ન્યૂઝ અરવલ્લી સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર